તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચામુંડમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ઝાઝા દિવસે ઘરે બ્લોગ શરૂ કર્યો છે. અઠવાડિયું થઈ ગયું, અઠવાડિયા પછી આપણે ઘરે બ્લોગ શરૂ કર્યો છે. એક રેસીપીનો મૂક્યો તો પણ ફેમિલી બ્લોગ નથી મૂક્યો, તો આજે શરૂ કરી દીધો છે. અને આજે છે શુક્રવાર અને આર્યનના પપ્પાને બધા ઘરે છે અને ટાઈમ થઈ ગયો છે જમવાનો, બપોરો થઈ ગયો છે અને બધા બેસી ગયા છે. તો ચાલો બધા બતાવી જુઓ.
દાળ ભાત બનાયા હે, દાળ ભાત ખાવા હોય તો હાલો બધા.
હમ અને આર્યનભાઈ આજે જો સ્કૂલથી આવ્યા જ છે કા? તો આર્યનભાઈ બે ગયા જો દાળ ભાત ખાવા કા. ઢીંગુબેન પણ આવી ગયા છે રમવા અને અહીંયા મારા વિશુભાઈ રમે છે કાને. તમારે ખાવાનું નથી? ખાવાનું છે? પગ દેખાડવાનો. હમ ગંદો. તો જો આપણે દાળ ભાત એવું બધું બનાવ્યું છે ને જે બેઠા જ છીએ, શાક રોટલી બધું છે, પણ આપણે દાળ ભાત એવું ખાવી છીએ. સદુબેનની કામે વહી ગયા છે, ગોવિંદભાઈ બહાર ગયા છે, રજા તો એમની છે. તો હાલો બધાય જમવા. કે તો વિશુ, જો અમારે વિશુભાઈને ગમે એ બનાવ્યું હોય પણ એને અમારે વિશુભાઈને રોટલી જોઈ એટલે જોઈ ફરજિયાત. એને પપ્પા ના હાલે પણ વિશુ ન હાલે. તો આર્યનભાઈ જો ક્યારના ધીમે ધીમે દાળ લેશે હાથે, કેમ કે એને કચરું આવે ને ન ગમે કા ન ગમે ને. તો આપણે આજે બહાર પણ જવાના છે, જોઈશી કે જાવી ન જતા જવાનું છે ફાઇનલ, પણ જો વરસાદની વાત છે, વરસાદ આવી જાય તો કદાચ જવાનું બંધ થઈ જાય. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો આપણે ક્યાં જવાનું છે. તો ચાલો બધાને બપોરા કરવા હોય તો વી આવો. તો આપણે જો વાત કરતા હતા ને કે આપણે બહાર જવાનું છે, પણ બહાર જવાનું આપણે વાત કરી હતી કે વરસાદ ન આવે તો મહેમાન પધારી ગયા છે. આપણે પહેલાં આપણે મહેમાન ગતિ કરવા જાવી એ પહેલાં તો વરસાદ આવી ગયો છે. જો શરૂ છે અત્યારે, જો પવન છે, વરસાદ છે અને આર્યનભાઈએ તો શરૂ કરી દીધું છે ને જો ઘરમાં તોરણ ઢીંગાડી દીધા. વરસાદ શરૂ થાય એટલે પેલા દોડાદોડી આપણે ઈ જ કરવાની, કપડાં લેવી અંદર નાખી. આ વરસાદ લગભગ કઈ બહાર આપણને જવા દેવું લાગતું નથી. હમણાં તડકો સરસ મજાનો હતો ને અત્યારે તો વરસાદ. કોને કોને વરસાદમાં નાવું ગમે ખાસ કમેન્ટ કરજો બ્લોગમાં આજ. ચાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો. વિશુભાઈને એને તો સુવડાવે છે. તો હેલો ગાઈઝ, આપણે ઘરે ને ઘરે છીએ ને જો ઘરે ને ઘરે ચા વાળી થાય છે. હવે કોઈ ક્યાંય ગયું નથી કા આર્યનભાઈ?
હમણાં આપણે જવાનું.
તો જો અહીંયા ચા બની ગઈ છે, ચા પીવા બે ગયા છે કા.
ચા પીવું હોય તો હાલો.
તું અમાર વિશુભાઈ તો રેડી થઈ ગયા તો જવા હાટુ. જો ચા ચા ચા, આ બધા ચા પીવે છે અને એક ધારો ટક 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 શરૂ છે. આ બધા જો ચા પાણી પીવા માંડ્યા. આપણે ચા પીતા નથી. તમારે બધાને ચા પીવી હોય તો હાલો. જો અહીંયા ગરમ ગરમ ચા ના ચસ્કા લેજો.
સામાં પાણી આવતું હોય છે, તમને પીવું હોય તો વી આવો. ખોટા લોસાવમાં.
એ તો બંધાણો એને ને બધાય તમારે જેમ ન હોય, નગર સા પીતા હોય.
માણા અત્યારે સા માથે ને માવા માથે જ હાલે.
માવામાંથી હમ ખાવા પીવાનું.
સા માવા
વિમલ કયો?
વિમલ.
વિમલ તો બોલો. હેલો મિત્રો, આપણે પહોંચી ગયા. જો વાત કરતા હતા ને કે મોટા બેનના ઘરે જવાનું, તો મોટા બેનના ઘરે પહોંચી ગયા છે. વરસાદ રહી ગયો છે, અડધા પડધા પૈયા ને અડધા હેલા આવે છે. અને આ બધા અમારા પહેલા પહોંચી ગયા. જો મોટા બેનના ઘરે. આ નૈનુબેનનું પણ ગામ છે, પણ નૈનુબેનના ઘરે નથી આપણે. આ જો ભાણુભા રોવે છે ભાગ લેવા હાટુ. તો ચાલો બતાવી. હજી એમનું મકાનનું કામકાજ તો જો શરૂ છે, નવા મકાન બનાવે છે. જો ચાલો મોટા બેન હારે મળવી, મોટા બેનને પૂછવી. જો આ અમારા મોટા બેનનું ઘરનું કામકાજ શરૂ છે હજી કા? હજી જો હજી બીમને એવું બીડું, પણ વરસાદના કારણે છે ને કામ અધૂરું રહી ગયું છે. જો સરસ મજાના મકાન બનાવે છે નવા. જો આ બધા તો કોથળા હારે હું હું લઈને રખડો.
હાડી લીધી.
હાડી લેવા અહીં ઠેઠ આવો તમે, તમારા બોટાદમાં નથી મળતી. તો જો આ બેનનું ઘર છે, પછી ક્યારેક બની જાય પછી પણ ફરી બતાવશું. અને જો મારી મમ્મી આખું ઘર જોવે છે, કેમ કે નવું કામકાજ શરૂ ઉખાડ્યું છે, કેમ કે પહેલાં પતરાનું હતું તો હવે બનાવવાનું શરૂ કર્યું છે. જો ઝાડવાન બાડવાન એવું વાવી દીધું સરસ મજાનું. જો લાઈનમાં
રોજ મેં કરે જ ના ચારે કરી જ નાખે જો અમાર વેલ, જો આ વેલ દેખાડે કેવી વાવીશ, જોઈ લે.
જો જો આ કોને નયા ને વાવી.
કાજલ ફોનમાં જઈને આવી છે. ઓલી ઓલી કે લે ઓલી ફૂલ દૂધી.
જો હવે કાજલબેન ના ઘરે આવ્યા છે કા મમ્મી? તો કાજલબેન જો બધાને સોડા પાવા માંડ્યા છે. જો જો તોય બધા એમ જો કા નહીં બેન મોટા બેન ના ઘરે સોડા પીવા વ્યાસ બધા. બીજા બધા આમ બેઠા જો, આમ દેખાતા નથી. જો આમ પરજા બધી. અને વિશુભાઈ અમારા બેઠા. જો અમારા વિશુભાઈ ભવ્યભાઈ આખી સોડાનો ગ્લાસ પી ગયા અને અમે પી લીધી. જો તમારે બધા સોડા પી ડાલો આવે ટાટોડાની.
જો આપણે બાર ગામ ગયા હતા, બાર ગામથી વી વી અને શું બનાવવાનું છે આજ?
મોટા બેનના ઘરેથી જો વ્યાયા છીએ અને આપણને સાડી કાંઈ બહુ પોહાય નહીં, એટલે આવીને સીધી કપડાં પહેલા ચેન્જ કર્યા અને હવે આપણે બનાવવા માંડ્યા છીએ. જો બ્રેડ પકોડા બનાવવાના, તમારે બધાને ખાવા તો વી આવજો. આર્યનના પપ્પાને બ્રેડ પકોડા ખાવાનું મન થયું ને આર્યન નહીં થયું, તો આપણા ઘર બ્રેડ તો ઓલરેડી પડી હતી ને, તો આપણે બ્રેડ પકોડા બનાવી તો કામે લાગી ગયા છે. બટાકા બાફવા મૂક્યા છે અને જો બ્રેડના કટકા કરવા માંડ્યા છે હું આર્યનભાઈ બે. તમારે બધાને ખાવા આવવું હોય તો વી આવજો. જો તાજા બનાવી છે. બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
હેલો મિત્રો, જો આપણે જો રબડું બબડું બનાવીને મૂકી દીધું છે અને અહીંયા વઘાર થાય છે સરસ મજાનો. અને અહીંયા જો બટેકા બટેકા ચુંદાઈને મૂકી નાખી છે. બ્રેડ તો આપણે અગાઉ કાપીને મૂકી દીધી છે. તમારે બધાને ખાવા હોય તો બી આવજો. આમ તમારે બધાને ખાવા હોય તો આવજો, પણ આ કામ કરાવે ને આને એને નથી ખાવાના. એને બટેકાની એલર્જી છે એટલે એને બ્રેડ પકોડા નથી ખાવાના, તો એ કામ કરાવવાના હોય. અહીંયા બ્રેડ પકોડા શરૂઆત થઈ ગઈ છે, બની ગયા એટલે ખાવાની કા
મસ્ત બન્યા ખાવાય તો હાલો.
અને એમના ફેવરેટ છે કા.
જોરદાર.
જો
સોસ છે, છાશ.
સાઈઝ છે. અને આ બેનને બ્રેડ પકોડા નથી ખાવાના ને એટલે એમની હાટું કુડલા બનાવે છે. જો સિદ્ધુ શું બનાવે? <laughs> જો બે માણા બનાવે છે. હવે કેવા બને એમણે ઉતરે પછી બતાવું. અને વિશુભાઈ અમારા જે ઉતા છે, આર્યનભાઈ જે મારા બહાર છે, એના પપ્પા એક બે ગયા છે અને આપણે બેઠા છે. અમારી શરૂઆત તો કંઈ નથી કરી. તમારે બધાને બ્રેડ પકોડા ખાવા હોય તો વી આવો. અને.